ગોડ મધર થાવું ને એ નાની માના ખેલ નથી. જેની માએ હવાહેર ઊંટ ખાધી હોય ને એને પેટે ગોડ મધર એટલે Santokben Jadeja જન્મે. અને Santokben Jadeja એમનેમ ગોડ મધર નથી થઈ, એને પોતે પોતાની માથે દુઃખ ભોગવી હરમણ મુંજાના ગામતરા પછી આ ચાર છોકરાઓને મોટા કર્યા અને ત્યારે લોકો એને એમ કેવું પડ્યું છે કે ગોડ મધર. હવે આ આલિયું માલિયું હું ગોડ મધર ફેરવતી હતી.
કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી અને ચૂંટણીમાં હવે એન્ટ્રી થાય છે સ્વર્ગસ્થ સંતોકબેન સરમણભાઈ જાડેજાની. જે રીતે પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે અને પ્રચાર પ્રસારની વચ્ચે ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ઢેલીબેનના પુત્ર વધુ રામભીબેનનું એક નિવેદન આવે છે અને નવી રાજનીતિની શરૂઆત થાય છે. નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતનો ગર્જનાદ ન્યૂઝ રૂમ. આવા જ પોલિટિકલ વિડીયો જોવા માટે અમારી ચેનલ અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. છેલ્લા ઘણા બધા દિવસથી એક જ ચર્ચા છે કે કુતિયાણામાં શું, આમ તો ઘણી બધી ચૂંટણી છે, હું વારંવાર વાત કરું છું, પરંતુ ચર્ચા છેલ્લે કુતિયાણાની જ આવીને રાજ્યમાં ઊભી થાય છે. તે ચાહે રાજ્ય સરકાર હોય ને તો રાજ્ય સરકાર પણ કુતિયાણાની ચૂંટણી પર નજર રાખીને બેઠું છે. પોરબંદર જિલ્લા પોલીસ વડા, રેન્જ આઈજી, આ તમામ લોકોની નજર, કારણ કે બે દબંગ પરિવારો, બે બાહુબલી પરિવારો, એટલે બે બાહુબલી પરિવાર વચ્ચે વર્ચસ્વની જંગ, જો કે 2022માં થઈ ચૂક્યું છે, કોઈ નવું નથી. 2022માં પણ આ જ ઢેલીબેન ઓડેદરા પરિવાર અને જાડેજા પરિવાર આમને સામને હતો. હું ફરીથી એક વખત કહું કે પોરબંદરમાં કુતિયાણામાં પક્ષનું કોઈ મહત્વ નથી. કુતિયાણામાં બે પરિવારની વાત છે, પરિવાર વચ્ચે ચૂંટણીઓ છે અને આરોપ પ્રત્યારોપ પણ સમાજવાદી પાર્ટીના અખિલેશ યાદવ ઉપર કોઈ આરોપ નથી લગાડવાના, કારણ કે અખિલેશ યાદવનો કોઈ રોલ જ નથી. એની જેમ મનસુખભાઈ એક વખત દેખાવા ખાતર દેખાણા, પણ સીધી રીતે ભાજપ કોઈ રોલમાં દેખાતું એવું નથી દેખાતું. પરંતુ રાંભીબેને ગઈકાલે જાડેજા પરિવાર પર આરોપ લગાવ્યા અને ત્યારબાદ હિરલબાઈએ જવાબ આપ્યો અને શરૂઆત થઈ નવી રાજનીતિની. જાડેજા પરિવારે આ ચૂંટણીમાં સંતોકબેન જાડેજાની પણ એન્ટ્રી કરાવી અને હિરલબાઈએ વારંવાર એકરાર કર્યો કે ગોળ મધર થવું હોય ને તો પણ 36ની છાતી જોઈએ. Santokben Jadeja તમામ લોકો પરિચિત છે સંતોકબેન જાડેજાથી અને તે દબંગ મહિલા હતા, તેમાં પણ કોઈ મનમેક નથી, કારણ કે આખો જાડેજા પરિવારની હિસ્ટ્રી એવી છે. તમે જોવા જાવ તો કુતિયાણાથી પહેલા Santokben Jadeja ધારાસભ્ય હતા, ત્યારબાદ ભૂરા મુંજા જાડેજા, અને એ રાજનીતિક વારસો કોઈએ સાચવ્યો હોય તો તે છે કાંધલ જાડેજાએ. Kandhal Jadeja લગભગ ત્રીજી ટર્મમાં ધારાસભ્ય છે, પરંતુ તેને ક્યારેય કુતિયાણામાં મુદ્દો નહોતો ઉછાળ્યો, પરંતુ પહેલી વખત કુતિયાણા નગરપાલિકામાં એન્ટ્રી થઈ. જોકે હિરલબાઈએ સંતોકબેન જાડેજાને લઈને શું નિવેદન આપ્યું તે એક વખત સાંભળો.
ગોડ મધર થાવું ને એ નાની માના ખેલ નથી. જેની માએ હવાહેર ઊંટ ખાધી હોય ને એને પેટે ગોડ મધર એટલે Santokben Jadeja જન્મે. અને Santokben Jadeja એમનેમ ગોડ મધર નથી થઈ, એને કેટલાય દુઃખ ભોગવવા પડ્યા છે અને એ દુઃખ ભોગવ્યા ને ત્યારે કોઈ છે ને સમાજ નથી આવ્યો, એને પોતે પોતાની માથે દુઃખ ભોગવી હરમણ મુંજાના ગામતરા પછી આ ચાર છોકરાઓને મોટા કર્યા અને ત્યારે એ લોકોને એમ કેવું પડ્યું છે કે ગોડ મધર. હવે આ આલ્યું માલ્યું હું ગોડ મધર થઈ દીધું?
આવા જ પોલિટિકલ વિડીયો જોવા માટે અમારી ચેનલ અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.
ગોડ મધર થાવું ને એ નાની માના ખેલ નથી, જેની માએ હવાહેર ઊંટ ખાધી હોય ને એને પેટે ગોડ મધર એટલે Santokben Jadeja જન્મે. અને Santokben Jadeja એમનેમ ગોડ મધર નથી થઈ, એને કેટલાય દુઃખ ભોગવવા પડ્યા છે અને એ દુઃખ ભોગવ્યા ને ત્યારે કોઈ છે ને સમાજ નથી આવ્યો, એને પોતે પોતાની માથે દુઃખ ભોગવી હરમણ મુંજાના ગામતરા પછી આ ચાર છોકરાઓને મોટા કર્યા અને ત્યારે એ લોકોને એમ કેવું પડ્યું છે કે ગોડ મધર. હવે આ આલ્યું માલ્યું હું ગોડ મધર થઈ દીધું?
તો હિરલબાઈએ કહ્યું કે ભાઈ 36ની છાતી જોઈએ, પરંતુ એ જાડેજા પરિવાર, સ્વર્ગસ્થ સરમણભાઈ મુંજાભાઈ જાડેજા હોય, સાથે જ સંતોકબેન હોય કે ભૂરા મુંજા જાડેજા હોય, આ ત્રણેય નેતાઓ એવા હતા કે જેને કુતિયાણાના લોકો સાથે હંમેશા સિમ્પથી રહી છે. અને એ સિમ્પથી, કારણ કે ક્યારેય એવું નથી થયું કે ઓડેદરા પરિવારમાં પણ એવું છે કે એવું નથી થયું કે કોઈ સામાન્ય માણસને હેરાનગતિ કોઈએ કરી હોય. બંને પરિવારો બાહુબલી છે, પરંતુ બંને પરિવારમાંથી સામાન્ય માણસને કોઈની હેરાનગતિ સામે નથી આવી. પરંતુ સતત 15-20 વર્ષનું ઢેલીબેન ઓડેદરાનું નગરપાલિકામાં શાસન, બે ટર્મ અને ત્રીજી ટર્મમાં કાંધલ જાડેજાનું વિધાનસભામાં શાસન, અને હવે એ કિલ્લો ક્યાંક ઢેલીબેનને પણ એવું છે કે કિલ્લો ધ્વસ્ત થઈ રહ્યો છે, તો બીજી બાજુ કાંધલ જાડેજા માટે પણ કરો યા મરોનો જંગ છે. ના જંગમાં સંતોકબેન જાડેજાની એન્ટ્રી. એક સમય હતો 1993-94માં કે જ્યારે ચિમનભાઈ પટેલની સરકાર હતી ત્યારે સંતોકબેનનું પણ એક હતું શાસન અને ધારાસભ્ય હતા અને વન સાઈડ ચાલતું હતું. અને આજે એ જ મુદ્દો, એ જ સંતોકબેનનું નામ ફરીથી કુતિયાણાની ચૂંટણીમાં છે તે એન્ટર થઈ ગયું છે અને આરોપ પ્રત્યારોપ વચ્ચે સામે પક્ષે પણ જવાબ છે તે દેવામાં આવી રહ્યો છે. ત્યારે સંતોકબેનના નામથી ભાજપને ફાયદો થાય કે ન થાય, પરંતુ સમાજવાદી પાર્ટી એટલે કે જાડેજા પરિવારે જબરદસ્ત આ મુદ્દો છે તે અત્યારે કુતિયાણાની ચૂંટણીમાં બનાવી દીધો છે અને ગોડ મધર આમ નામ ન થવાય, કારણ કે પહેલા જ દિવસે અમારી સ્ટોરી હતી કે લોઢું લોઢાના કાપશે ઢેલીબેન ઓડેદરા, કે જે મહિલા નેતા છે તેની સામે કાંધલ જાડેજાએ પણ એક મહિલા નેતાને મેદાન ઉતારવા જરૂરી હતા. તો હિરલબા જાડેજા અત્યારે દમખમથી પ્રચાર કરી રહ્યા છે અને અત્યારે હવે કુતિયાણાની પોલિટિકલ ગેમ કઈ દિશામાં જાય તે ખબર નથી, પરંતુ આખા રાજ્યની નજર આ કુતિયાણાની ચૂંટણી પર છે. ત્યારે તમને શું લાગે છે કે આખે આખી આ ચૂંટણીમાં બે બાહુબલીઓની લડાઈમાં કોણ ફાવશે? તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વધુ આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.